વાવની ચૂંટણી પૂરી થઈ ગઈ અને હવે એક્ઝિટ પોલનો સમય આવી ગયો છે. એક્ઝીટ પોલ કરતા વધારે ત્યાં ગ્રાઉન્ડ પર લોકો હોય છે એમની પાસેથી સમજવું છે કે વાવના સમીકરણ શું કહે છે. તો ભમરજી, તમે સમજાવો અમને કે વાવમાં કોણ જીતી રહ્યું છે અને કેમ જીતી રહ્યું છે?
જી, ચોક્કસ પાયલબેન, વાવની ચૂંટણી બહુ રસાકસી રહી છે. સમગ્ર ગુજરાતની નજર હાલ પણ વાવ ઉપર છે. કોણ જીતશે, કોણ હારશે એના માટે તમામ સમીકરણો જોતા આપણને એવું લાગે છે કે હાલ ચૂંટણી ટફ દેખાઈ રહી છે.
હમ
ચોક્કસપણે કહી ન શકાય આપણે કે કોંગ્રેસ જીતે છે કે ભાજપ જીતે છે. ક્યાંક ભાજપ પણ દાવા કરી રહી છે કે અમે જીતીએ છીએ, તો કે કોંગ્રેસ પણ દાવા કરી રહી છે. પણ આપણે ઘણા બધા ગામડામાં, આપણે ગ્રામ્ય વિસ્તારોમાં આપણે સર્વે કર્યું છે, ઘણા બધા એવા ગામડામાં હું પણ ગયો છું, તો ક્યાંક કોંગ્રેસ બોલે છે તો ક્યાંક ભાજપ બોલે છે. પણ એકાંતરે આપણે દેખીએ તો લગભગ વાવ, ભાભર અને સુઈગામ આ ત્રણ તાલુકા વિધાનસભામાં આવેલા છે.
હમ હમ
વાવની અંદર ક્યાંક કોંગ્રેસ ચાલે છે તો સુઈગામમાં ક્યાંક ભાજપ ચાલે છે, તો પછી વળી પાછી ભાભરની અંદર પણ ક્યાંક ભાજપ ચાલ્યું છે. પણ ચોક્કસ આપણે હજી કહી શકતા નથી કે ભાજપ કે કોંગ્રેસ જીતે છે. પણ ભાજપ તરફ, કોંગ્રેસ તરફી ક્યાંક વાતાવરણ આપણને થોડા અંશે દેખાય છે કે કોંગ્રેસ, ભાજપ, હવે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક બાજી મારે તો કંઈક નવાઈ નહીં એમ.
હમ હમ એટલે તમારું એવું કેવું છે કે ગુલાબસિંહ જીતી રહ્યા છે ત્યાં?
એટલે ચોક્કસપણે તો આપણે નથી કહી શકતા પાયલબેન, પણ ક્યાંક એવું લાગી રહ્યું છે આપણને, કારણ કે ચૌધરી સમાજનું ક્યાંક મતદાન ઓછું થયું છે.
હમ
ઘણા બધા ગામડાનો આપણે સર્વે કર્યો, દાખલા તરીકે મોરીખા હોય, ઢીમા હોય, માડકા હોય, આ પટેલાના ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં ગામડા એવા છે કે ત્યાં મતદારો વધારે છે, તો ક્યાંક પટેલોની અંદર પણ મતદાન ઓછું થયું છે.
હમ હમ
ઠાકોર સમાજની અંદર પણ મતદાન ઓછું થયું છે, જેટલી જરૂર છે એટલું મતદાન નથી થયું.
હમ
ક્યાંક રાજપૂત સમાજ, સોરી રબારી સમાજનું ક્યાંક મતદાનનું આપણે વિભાજન થયું છે, ક્યાંક ભાજપ તરફી થયું છે તો ક્યાંક અપક્ષ તરફી પણ મતદાન થયું છે.
હમ
એટલે એકાંતરે આપણે જોતા ક્યાંક ને ક્યાંક માવજીભાઈએ ભાજપ કોંગ્રેસને છેલ્લે છેલ્લે તો ભાજપને પણ કોંગ્રેસને પણ એવું હતું, માથાનો દુખાવો બની ગયા હતા, માવજીભાઈ આપણને પણ ક્યાંક નુકસાન કરી રહ્યા છે. એટલે ચોક્કસપણે ક્યાંક કહી શકાય કે ભાજપ ની ટક્કરમાં કોંગ્રેસ અત્યારે ક્યાંક આપણને ઝીરો ગ્રાઉન્ડ ઉપર એવું લાગે છે કે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક નીકળે તો કોઈક નવાઈ નહીં એમ.
તમે કહ્યું કે એક બાજુ કોંગ્રેસનો દબદબો વધારે દેખાય છે અને બીજા અમુક ગામડાઓ એવા છે જ્યાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો દેખાય છે. વાવની પેટા ચૂંટણીમાં બનાસકાંઠાનો જેવો મિજાજ છે એ પ્રમાણે આ વખતે કયા મુદ્દા ચાલ્યા? મુદ્દા ચાલ્યા કે પછી જ્ઞાતિવાદ જ ચાલ્યો?
મુદ્દાની વાત તો આ વખતે આપણે ક્યાં હોંભળી જ નથી કે મુદ્દો શું કહેવાય. માત્ર ને માત્ર જાતિવાદથી ચૂંટણી લડાણી છે.
હમ
ક્યાંક ઠાકોરવાદ ચાલ્યો છે, તો ક્યાંક પટેલવાદ ચાલ્યો છે, તો ક્યાંક કોંગ્રેસવાદ. એટલે કે કોંગ્રેસે તો જાતિવાદ કોઈ એવું કોઈ સમીકરણ જ નતા જાતિવાદ કરી શકે, કારણ કે ગુલાબસિંહ રાજપૂત રાજપૂત સમાજના મતો ઓછા હતા, એટલે ક્યાંક જાતિવાદનો મુદ્દો કોંગ્રેસ પાર્ટી પણ લઈ શકે નહીં.
હમ
ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ પણ એવું કહેતો હતો કે ઠાકોર સમાજના પંચ્યાસી હજાર મતદારો છે, તો એ ઉમેદવાર હારે તો સમાજ માટે ક્યાંક કલંકરૂપ છે. તો ક્યાંક માવજીભાઈ પણ ક્યાંક ને ક્યાંક અપક્ષ ઉમેદવાર એવું કહેતા હતા કે ભાઈ આ વખતે ભાજપને આપણે દેખાડી દેવો છે ચૌધરીઓને કે ભાઈ કઈ રીતે ચૌધરી મતદાન કઈ રીતે કઈ રીતે ચૂંટણી લડી શકે છે.
હમ
સી આર પાટીલનો પાવર ઉતારવા સુધીની પણ ક્યાંક અપક્ષ ઉમેદવારે વાત કરી હતી. એટલે ચોક્કસપણે કહી શકાય કે આ વખતે જાતિવાદનો મુદ્દો અને રાજકારણનો મુદ્દો ચાલ્યો છે.
હમ ત્રિપાંખીયો જંગ હતો તો કોને ફાયદો થશે, કોને નુકસાન થશે?
ફાયદો અને નુકસાનની વાત કરીએ તો ચોક્કસપણે સો ટકા ખાતરી સાથે હું કહું છું કે અપક્ષ ઉમેદવારે ભાજપને માત્ર ને માત્ર ભાજપ એમની જોડે ટાર્ગેટ હતું કે ભાજપને હરાવવી.
હમ
ઘણી વખત પોતે એવા પણ મુદ્દાઓ લીધા કે ઉમેદવારને ટાર્ગેટ કર્યો કે ભાઈ સ્વરૂપજી ઉમેદવાર ન હોત તો મને કઈ વાંધો ન હતો. જાતિવાદી સમીકરણની વાત કરી, પોતાને પોતે વાત કરી કે ભાઈ પટેલને ઉમેદવારને ટિકિટ ના આપી, અન્ય કોઈ ઉમેદવારને વાત ના આપી. એટલે ભાજપની સામે ક્યાંક ને ક્યાંક અપક્ષ ઉમેદવાર માત્ર ને માત્ર કોંગ્રેસને જે સમર્થન કરતા એવા મુદ્દા આપણને સમગ્ર ચૂંટણી દરમિયાન આપણને જાણવા મળ્યું છે ઝીરો ગ્રાઉન્ડ પરથી.
હમ ભમરજી, છેલ્લો સવાલ છે કે કયા ઉમેદવાર વધારે દમદાર હતા?
પાયલબેન, આપ તો જાણ્યું છે, આપ પણ કદાચ આપ દેવાંશીબેન આવ્યા હતા અહીંયા ઝીરો ગ્રાઉન્ડ ઉપર, એમણે પણ બે ત્રણ દિવસ સુધી કવરેજ કર્યું છે. દમદાર ઉમેદવાર એટલે કે મજબૂત ઉમેદવાર તો હું ત્રણમાં સૌથી વધારે તો કહી શકું રાજકીય રીતે માવજીભાઈ હતા અને એના પછી ગુલાબસિંહ હતા. કારણ કે ગુલાબસિંહ પણ વર્ષોથી થરાદની વિધાનસભા પણ અગાઉ પોતે લડી ચૂક્યા છે. આ ત્રીજી વખત પોતે લડી રહ્યા છે. એક વખત બે હજાર ઓગણીસમાં પેટા ઇલેક્શનમાં પોતે પોતે ધારાસભ્ય બન્યા હતા, બે હજાર બાવીસમાં પણ ચૂંટણી જીત્યા છે અને બે હજાર ચોવીસમાં અહીંયા પેટા ઇલેક્શનમાં વાવની અંદર ચૂંટણી લડતા હતા. અને માવજીભાઈ એ તોતેર વર્ષના છે કે ઘણી બધી લગભગ છ ચૂંટણીઓ પોતે લડ્યા છે, એટલે દમદાર ઉમેદવાર તો માવજીભાઈ કહી શકાય. પણ પક્ષની દ્રષ્ટિએ કોંગ્રેસમાં ઉમેદવાર મજબૂત ઉમેદવાર ગુલાબસિંહ હતા.
હમ
સૌથી નિર્મળ અને એકદમ સીધો સાધો ચહેરો કહી શકાય એવા સ્વરૂપજી ભાજપના ઉમેદવાર હતા. ઘણી વખત તો અમે એમનું દાખલા તરીકે ઘણી વખત ઇન્ટરવ્યુ કરવા જઈએ તો અમને એવી અંદર ફીલ થતી હતી કે ભાઈ આ વ્યક્તિનો તો આપણે કઈ સવાલ પણ ના કરી શકાય, કારણ કે એ માણસ એકદમ નિર્વિવાદી ચહેરો, ભોળો, એને શું બોલવું ને એ ઘણી બધી ખબર ન હતી. ઘણા બધા ગામડામાં અમે
તો વાવને એવા નેતાની જરૂર છે, એવા ધારાસભ્યની જરૂર છે?
ચોક્કસપણે કહી શકાય લોકોને નિર્મળ હોય અને ચાલુ સરકારમાં હોય તો લોકો એમને પસંદ કરતા હોય છે. એવું પણ ન કહી શકાય કે ભાઈ આવા સીધા સાધા વ્યક્તિને પણ દરેક વ્યક્તિ એની જોડે જઈ શકે. ઘણી વખત ઘણા ધારાસભ્ય જીત્યા પછી એવા ઘણા હોય છે ધારાસભ્ય કે એમની નજીક જતા લોકો ડરતા હોય છે.